તો આપણે આવી ગયા અત્યારે ખેતરમાં આંટો મારવા, પણ હવે ખેતરમાં તો હું આમાં આંટો મારવો. જુઓ, આ ખેતર આખું વેચાણ થઈ ગયું. તો પાથરા પડ્યા છે, પાથરા તણાણા ખરું ભીનું છું અને અત્યારે આ વેચાણ થઈ ગયું. જો આ ખેતર વેચાણ થઈ ગયું, ઉપર ડુંગરો રહ્યો એટલે વેચાણ થઈ ગયું. અને આમાં હું ખેડૂત વેદના કરવી આપણે ખેડૂતને તો આમ માથે આપ તૂટી પડ્યો. આપણે ગઢિયાની કહેવત નથી જૂની કે ભાઈ એના માથે આપ તૂટ્યો, આ આપ તૂટ્યો ને વરસાદ આવ્યો અને પાથરા પલાળ્યા. જોવા આ મરાઈ ગયા બધા. શું કરે ખેડૂ આમાં? એમાં હેડમાં શીંગ લઈ જાય, એમાંય કરાદો કાપવાનું, ઓલું કાપવું ને આ કાપવું નહીં છારીને આમાં કરે. આમાં શું ખેડૂ કરે? કાંઈક ખેડૂ સામું જોવે સરકાર અને આને વળતર મળે કાંઈક. જુઓ આમાં શું છે, સરકારને થોડુંક ધ્યાન દેવું પડે તો શું છે આ ખેડૂતને થોડોક ટેકો થાય, નકર જો આ વેચાણ થઈ ગયું, જાણે નદી થઈ ગઈ. જુઓ અને પાથરા પીડ્યા છે એ. જો અહીંયા ખેડૂ ઊભા છે, જુઓ શું કરે બિચારા. અત્યારે આટા મારે હમણાં ઊભા સાના મના કે શું કરવી, બળતરાની ઉપાધિ થાય, ખેતરમાં કરતા ન. બોલો જો આ વેચાણ છે અત્યારે, આ ખેડૂતની વેદના છે અત્યારે ફૂલ. હજી સિંગ ઘણી છે, આમાં ફાલે છે સારો, પણ શું કરવું? અહીંથી યાર્ડમાં લઈ જાઓ, જ્યાં યાર્ડમાં જાઓ અહીંથી ભાડું લઈને ન્યાય છે કે કામ છે ને તેમ છે ને ફલાણું. જોઈજી હવે આમાં શું કરે આ? અને વેચાણ ખેતર થઈ ગયું એ નોખું. હવે સરકાર જરાક સામું જોઈજો અને કંઈક ખેડૂતને વળતર આપજો, એવી અમારી ભલામણ છે ખેડૂત માટે. ખેડૂતની વેદના અમને થાય, આપણે તો ઉભળ્યા છીએ, પણ ખેડૂતની વેદના થાય આપણને ખેતરમાં આવીને જોવીને તઈ. જોજી આમાં શું કરે? જો સામેથી ઠેઠથી શરૂ થઈ ગયું છે પાણી, જો દેખાય તો અહીંયા પહોંચ્યું છે. હવે આમાં પાથરા લેવામાં હવે ગારો છે એટલો ખેતરમાં ગરાતું નથી, નકરે એમ થાય કે હાલો પાથરા લઈ લઈ નથી. આ જુઓ આજ 2 દી થયા.